નમસ્કાર સાથીઓ, અખિલ ચૌધરી, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી. સાથીઓ, આપના માધ્યમથી આજે આપણે કહીએ છીએ કે 4 તારીખે ગોપાલભાઈ ઇટાલિયા, જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, એ માંડવીની ઐતિહાસિક ધરતી પર આવી રહ્યા છે. એમનો કાર્યક્રમ છે, ત્યારે એમનો કાર્યક્રમ કઈ રીતે રોકવામાં આવે એને ભાજપ, જે માંડવી તાલુકાની ભાજપ છે અને એના જે મંત્રી છે, એ સતત પ્રયત્ન કરી રહ્યા છે. આ કાર્યક્રમ માટે શિક્ષક ભવન હોલ જ્યાં રાખવામાં આવેલો હતો, એ શિક્ષક ભવન હોલમાં આ કાર્યક્રમ કેવી રીતે રદ થાય એનો પ્રયત્ન થઈ રહ્યો છે. અને માંડવીમાં જેટલા પણ હોલ આવેલા છે એમાં કાર્યક્રમ ના કરવા દેવામાં આવે એવી ધાકધમકીઓ આ ભાજપ અને ભાજપના મંત્રીઓ દ્વારા અપાઈ રહી છે. ત્યારે આપના માધ્યમથી હું કહેવા માંગીશ કે 4 તારીખે ગોપાલ ઇટાલિયા માંડવીની ઐતિહાસિક ધરતી પર આવવાના છે અને ડંકાની ચોટ ઉપર આમ આદમી પાર્ટી માંડવી તાલુકા આ કાર્યક્રમ કરવાની છે. જેનાથી જે તાકાત થાય એ લગાવી લે. ભાજપ પોતાની જેટલી તાકાત હોય એ લગાવી લે, આ કાર્યક્રમ રોકાવાનો નથી તમારાથી. અને આ કાર્યક્રમને વધારે રોકવાની કોશિશ કરશે અને આ હોલ નહીં આપવા માટે વધુ ધાકધમકી અને દબાણ જો કરવામાં આવશે તો ગુજરાત જોડો જે જનસભા છે માંડવી ખાતે થવાની, એ જનસભા મંત્રી કુંવરજીભાઈ હળપતિની ઓફિસની બહાર થશે અને અમે હજારો લોકોને અહીંયા આવવા માટે બોલાવીશું, આમંત્રણ આપીશું. જો ધાક દબાણ કરશે તો અમે આ મંત્રીની ઓફિસની બહાર આ કાર્યક્રમ કરવાના છીએ. માટે આપના માધ્યમથી અમે કહીએ છીએ, ભાજપ અને એના મળતિયા એમના લોકોને પણ કહીએ છીએ કે તમે માંડવી તાલુકામાં જે અસંખ્ય કામો બાકી છે એના પર ધ્યાન આપો, રોડ રસ્તાના કામો છે એના પર ધ્યાન આપો, આજે શાળાઓની જે હાલત છે માંડવી તાલુકાની એને કેવી રીતે સુધારવાની એના પર ધ્યાન આપો, આ રસ્તાઓ કેવી રીતે સુધારવા એના પર ધ્યાન આપો. માંડવી તાલુકામાં જે સ્વાસ્થ્ય સુવિધા છે એ ખખડધજ હાલતમાં છે, એને કેવી રીતે સારી કરી શકાય એના પર ધ્યાન આપો. એની જગ્યાએ આમ આદમી પાર્ટીને ગુજરાતમાં કેવી રીતે રોકવી અને માંડવી તાલુકામાં આમ આદમી પાર્ટીને કેવી રીતે રોકવી એ કોશિશો કરવાનું બંધ કરી દો. આમ આદમી પાર્ટી એક વૈચારિક તોફાન છે, એક આંદોલન છે, એક લડાઈ છે, એ તમારાથી રોકાવાની નથી. તમારી તાકાત હોય એટલી લગાવી લેજો. 4 તારીખે ગોપાલભાઈ ઇટાલિયા માંડવીની ઐતિહાસિક ધરતી પર આવવાના છે અને આ કાર્યક્રમ થવાનો છે, થવાનો છે અને થવાનો છે, એ આપના માધ્યમથી અમે કહીએ છીએ.